અહીં સમાપ્ત કરીએ છીએ. આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. હમણાં થોડીક જ ક્ષણોમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર, બરાબર સાત વાગીને પિસ્તાળીસ મિનિટે.
નમસ્કાર, આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયર આજે ભારતની પાંચ દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. કંડલા મેગાવોટ સ્કેલ પર સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન સુવિધા ધરાવતું પ્રથમ ભારતીય બંદર બનતા પ્રધાનમંત્રીએ તેને ટકાઉપણા માટેનું ઐતિહાસિક પગલું લેખાવ્યું. ઉત્તરપ્રદેશમાં મુશળધાર વરસાદને કારણે સત્તર જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ઓવલ ટેસ્ટ જીતવા ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે ખરાખરીનો મુકાબલો. અને વિદેશી કલાકારો દ્વારા વિવિધ પ્રસ્તુતિ સાથે નવી દિલ્હીમાં આજે પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવ યોજાશે. સમાચાર વિગતવાર. ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયર આજે ભારતની પાંચ દિવસની સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે તેમના પત્ની, કેબિનેટ મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ અને વેપાર પ્રતિનિધિઓનો સમાવેશ કરતું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. રાષ્ટ્રપ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યા પછી શ્રી માર્કોસની આ ભારતની પ્રથમ મુલાકાત હશે. તેમની મુલાકાત દરમિયાન શ્રી માર્કોસ પ્રધાનમંત્રી narendra modi સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરને પણ મળશે. રાષ્ટ્રપ્રમુખ માર્કોસની આ મુલાકાત બંને દેશોના ટોચના નેતાઓને પરસ્પર હિતના પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક પૂરી પાડશે. પ્રધાનમંત્રી narendra modiએ ગુજરાતના કંડલા બંદર વિસ્તારમાં ભારતના પ્રથમ Make in India green hydrogen પ્લાન્ટના કાર્યરત થવાને ટકાઉપણું તરફનું એક ઐતિહાસિક પગલું ગણાવ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આ એક પ્રશંસનીય પ્રયાસ છે જે ટકાઉપણાને પ્રોત્સાહન આપે છે, આપણા નેટ ઝીરો વિઝનને શક્તિ આપે છે. આ સાથે કંડલા મેગાવોટ સ્કેલ પર સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન સુવિધા ધરાવતું પ્રથમ ભારતીય બંદર બન્યું છે, જે નવીનીકરણીય ઉર્જા અને ટકાઉ માળખાગત સુવિધાઓમાં ગુજરાતની વધતી જતી ભૂમિકાને રેખાંકિત કરે છે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતા દ્વારા એક અહેવાલ.
मंत्री सर्बानंद सोनोवाल द्वारा उद्घाटन की गई यह परियोजना हरित बंदरगाह अवसंरचना में भारत की प्रगति को दर्शाती है। मात्र चार महीनों में निर्मित यह संयंत्र प्रधानमंत्री narendra modi द्वारा मई दो हज़ार पच्चीस में घोषित दस मेगावाट की एक बड़ी हरित हाइड्रोजन परियोजना का पहला मॉड्यूल है। एक सौ चालीस मीट्रिक टन हरित हाइड्रोजन की वार्षिक उत्पादन क्षमता के साथ यह सुविधा भारत के नेट जीरो यात्रा में एक महत्वपूर्ण मील का पत्थर है। दीनदयाल बंदरगाह मेगावाट स्तर के हरित हाइड्रोजन संयंत्र को संचालन करने वाला पहला भारतीय बंदरगाह बन गया है। अपर्णा खूंड, आकाशवाणी समाचार, Ahmedabad.
ઉત્તરપ્રદેશમાં સતત વરસાદને કારણે ઘણી નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેના કારણે સત્તર જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ જિલ્લાઓમાં વહીવટીતંત્ર હાઈ એલર્ટ પર છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ અને રાહત કાર્ય ચાલી રહ્યું છે. ઉત્તરપ્રદેશમાં પૂરના કારણે સાડત્રીસ તાલુકાઓ અને ચારસો બે ગામડાઓ પ્રભાવિત થયા છે, જેને કારણે ચોર્યાસી હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને પીએસસી કર્મચારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કુલ નવસો પાંચ પૂર આશ્રય સ્થાનો હાલમાં કાર્યરત છે. સાતસો સત્તાવન આરોગ્ય ટીમો તબીબી તપાસ કરી રહી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉત્તરપ્રદેશમાં પૂરની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને અસરકારક રાહત પ્રયાસો સુનિશ્ચિત કરવા માટે સૂચનાઓ આપી રહ્યા છે. તેમના નિર્દેશો પર રાજ્યના મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરી રહ્યા છે. ચૂંટણી પંચે આરજેડી નેતા અને બિહારના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી પ્રસાદ યાદવ પાસેથી પ્રેસ કોન્ફરન્સમાં બતાવેલા મતદાર ઓળખ કાર્ડ અંગે માહિતી માંગી છે. તેમની પાસે બે મતદાર ફોટો ઓળખ કાર્ડ હોવાનો આરોપ છે. બિહારના દીધા વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી નોંધણી અધિકારીએ જણાવ્યું કે શનિવારે પત્રકાર પરિષદમાં શ્રી યાદવે બતાવેલ મતદાર ઓળખ કાર્ડ ચૂંટણી પંચ દ્વારા જારી કરવામાં આવ્યું ન હતું. દરમિયાન ભાજપે આરોપ લગાવ્યો છે કે તેજસ્વી યાદવે બે મતદાર ઓળખ કાર્ડ રાખી ગુનો કર્યો છે. નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા ભાજપના પ્રવક્તા સંદીપ પાત્રાએ પૂછ્યું કે શું શ્રી યાદવે ચૂંટણી પંચ સમક્ષ ખોટા તથ્યો રજૂ કર્યા છે?
नेता के हैं दो एपिक कार्ड, तो कार्यकर्ता का हाल क्या होगा? क्या इसीलिए ये एस I R से डरते हैं? तो सोचिए, आर जे डी के, कांग्रेस के जो तमाम लोग आदी हो गए थे गुंडागर्दी के आधार पर वोट पाने के और चुनाव जीतने के, क्या इन्होंने ये दो दो फर्जी वोटर कार्ड बना करके जो रखा हुआ था, कहीं उनके पूरे खेल पे पानी तो नहीं फिर गया है?
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G O અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતની સ્માર્ટફોન નિકાસ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં રેકોર્ડ ઊંચી સપાટીએ પહોંચી છે. ગયા વર્ષના સમાન સમયગાળાની તુલનામાં તે અઠ્ઠાવન ટકા વધીને સાત પોઈન્ટ બોતેર બિલિયન ડોલર થઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ વૃદ્ધિમાં એપલે સૌથી વધુ ફાળો આપ્યો છે, જેણે કોન્ટ્રાક્ટ ઉત્પાદકો દ્વારા છ બિલિયન ડોલરના આઈફોન નિકાસ કર્યા છે, જે ગયા વર્ષ કરતાં બ્યાસી ટકા વધુ છે. ભારતે નાણાકીય વર્ષ બે હજાર એકવીસમાં ત્રણ પોઈન્ટ એક બિલિયન ડોલરના સ્માર્ટફોન નિકાસ કર્યા હતા. બે હજાર પચીસ સુધીમાં આ આંકડો વધીને ચોવીસ પોઈન્ટ એક બિલિયન ડોલર થયો છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નાણાકીય નીતિ સમિતિ આજથી રેપો રેટમાં ઘટાડા અંગે ત્રણ દિવસની બેઠક શરૂ કરશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાના નેતૃત્વ હેઠળની આ સમિતિનો નિર્ણય બુધવારે જાહેર કરવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ આરબીઆઈ દિવાળી પહેલા લોન વૃદ્ધિને વેગ આપવા માટે તેની નાણાકીય નીતિ સમીક્ષામાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો જાહેર કરી શકે છે. જોકે કેટલાક અર્થશાસ્ત્રીઓ માને છે કે સેન્ટ્રલ બેંક સતત ત્રણ વાર સો બેસિસ પોઈન્ટ ઘટાડા પછી રેપો રેટને પાંચ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત રાખે તેવી શક્યતા છે. ક્રિકેટમાં ઓવલ ખાતે રમાઈ રહેલી એન્ડરસન તેંડુલકર ટ્રોફીની પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચ રોમાંચક તબક્કામાં પહોંચી ગઈ છે. મેચના પાંચમા દિવસે આજે ઇંગ્લેન્ડ છ વિકેટે ત્રણસો ઓગણચાળીસ રને પોતાનો બીજો દાવ આગળ ધપાવશે. ઇંગ્લેન્ડને જીતવા માટે ફક્ત પાંત્રીસ રનની જરૂર છે, જ્યારે ભારતે જીતવા માટે બાકીની ચાર વિકેટ લેવાની રહેશે. બીજા દાવમાં ત્રણસો ચુમ્મોતેર રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઇંગ્લેન્ડના હેરી બ્રુકે એકસો અગિયાર અને જો રૂટે એકસો પાંચ રન બનાવી ટીમને મજબૂત સ્થિતિમાં મૂકી છે. જોકે ગઈકાલે દિવસના અંતે ભારતીય ટીમે માત્ર છત્રીસ રનમાં ત્રણ વિકેટ ઝડપી મેચને જીવંત કરી હતી. ભારતીય બોલરોમાં મોહમ્મદ સિરાજે બે, જ્યારે પ્રસિદ્ધ કૃષ્ણાએ ત્રણ વિકેટ ઝડપી હતી. યશસ્વી જયસ્વાલના એકસો અઢાર રન અને આકાશદીપ, રવિન્દ્ર જાડેજા અને વોશિંગ્ટન સુંદરની મહત્વપૂર્ણ અડધી સદીની મદદથી ભારતે બીજા દાવમાં ત્રણસો છન્નું રનનો સ્કોર બનાવ્યો હતો. જોશ ટોંગે પાંચ વિકેટ ઝડપી હતી, જ્યારે ગુસ એટકિન્સે ત્રણ વિકેટ ઝડપી હતી. અગાઉ પ્રથમ દાવમાં ભારતના બસો ચોવીસ રનના જવાબમાં ઇંગ્લેન્ડે બસો સુડતાળીસ રનમાં ઓલ આઉટ થયું હતું. ભારત હાલમાં પાંચ મેચની આ શ્રેણીમાં એક બેથી પાછળ છે. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આજે સાંજે પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવ યોજાશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આ કાર્યક્રમનું ઉદઘાટન કરશે. આ કાર્યક્રમમાં ભારત, બાંગ્લાદેશ, ભૂતાન, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઇલેન્ડના કલાકારો પરફોર્મ કરશે. Indian Council for Cultural Relations દ્વારા આયોજિત Saptasur Seven Nations One Melody નામનો આ ઉત્સવ સાત બિમસ્ટેક દેશોની વિશિષ્ટ સંગીત પરંપરાઓની ઉજવણીનો સાક્ષી બનશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના અખબારોમાં વિવિધ સમાચાર મુખ્ય શીર્ષકમાં જોવા મળી રહ્યા છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, ભારતનું ઓઇલ આયાત બિલ અગિયાર અબજ ડોલર વધશે. ફૂલછાબે ટેરિફની જાહેરાત બાદ અમેરિકાથી ક્રૂડની આયાત બમણી, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, ઘૂસણખોરી ડામવા બ્રિટને શસ્ત્ર ઉગામ્યું, નવો આકરો કાયદો આવશે. ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, ઝકરબર્ગની ચોવીસ વર્ષના યુવકને પચીસ કરોડ ડોલરની જોબ ઓફર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથેની પ્રધાનમંત્રી narendra modi ની મુલાકાતના સમાચાર વિવિધ અખબારમાં પહેલા પાને જોવા મળી રહ્યા છે. સ્થાનિક સમાચારોમાં દિવ્ય ભાસ્કર છેલ્લા પાને લખે છે કે પચીસ હજાર સીસીટીવી, ગંભીર ગુના ઉકેલવાના પંચાણું ટકા દર જેવા કારણે Ahmedabad દેશનું સૌથી સલામત શહેર.
બાલતાલ અને પહેલગામ બંને રૂટ પરથી અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. કાશ્મીર ડિવિઝનલ કમિશનર વિજયકુમાર બિદુરે જણાવ્યું કે તાજેતરમાં ભારે વરસાદના કારણે બાલતાલ અને પહેલગામ રૂટ પર સમારકામ અને જાળવણીનું કામ જરૂરી બન્યું છે. તેમણે કહ્યું કે આ રૂટ પર કામદારો અને મશીનોની સતત તૈનાતીને કારણે યાત્રા સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ફિલિપિન્સના રાષ્ટ્રપ્રમુખ શ્રીયુત માર્કોસ જુનિયર આજે ભારતની પાંચ દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. ઉત્તરપ્રદેશમાં મુશળધાર વરસાદને કારણે સત્તર જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ઓવલ ટેસ્ટ જીતવા ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે ખરાખરીનો મુકાબલો. વિદેશી કલાકારો દ્વારા વિવિધ પ્રસ્તુતિ સાથે નવી દિલ્હીમાં આજે પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવ યોજાશે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. મિત્રો, હવે સાંભળીએ એક દેશભક્તિ ગીત. ફિલ્મનું નામ છે સ્વદેશ, ગાયક કલાકાર એ આર રહેમાન.
ये जो देश है तेरा, स्वदेश है तेरा, तुझे है पुकारा। ये वो बंधन है जो कभी टूट नहीं सकता।